શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય ચાર, શ્રી વિદુર મૈત્રેય મિલન, શ્લોક સંખ્યા ત્રીસ, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. અસ્માત લોકાદુપરતે મયી જ્ઞાનમ મદા આશ્રયમ અર્હત્યુ ઉદ્ધવ એવાદ્વા સંપ્રતિ આત્મવતામ વરઃ. અસ્માત આ લોકમાંથી, લોકાત લોકમાંથી, ઉપરતે અદૃશ્ય થયા પછી, મયી મારામાં, જ્ઞાનમ જ્ઞાન, મત આશ્રયમ મારી જાત સંબંધી, અર્હતિ યોગ્ય છે, ઉદ્ધવ ઉદ્ધવજી, એવ જ, અદ્રા પ્રત્યક્ષ, સંપ્રતિ આ ક્ષણે, આત્મવતામ ભક્તોના, વરહ શ્રેષ્ઠ.
આ લોકમાંથી, ઉપરતે, અદૃશ્ય થયા પછી, આશ્રય, મારી જાત સંબંધી, યોગ્ય છે, અદ્રા, પ્રત્યક્ષ, સંપ્રતિ, આ ક્ષણે, આત્મવતામ, ભક્તોના,
અનુવાદ. હવે આ ભૌતિક વિશ્વ પરના મારા મૂળ રૂપનો હું ત્યાગ કરીશ. મારા ભક્તોમાં શ્રેષ્ઠ એવા ઉદ્ધવ એકમાત્ર વિશ્વસનીય છે, જેને હું મારા અંગેનું સંપૂર્ણ દિવ્ય જ્ઞાન સોંપી શકું. ભાવાર્થ. જ્ઞાનમ મદ આશ્રયમ શબ્દ સમૂહ આ શ્લોકમાં મહત્વનો છે. દિવ્ય જ્ઞાનના ત્રણ વિભાગીય વર્ગ છે. એક નિરાકાર બ્રહ્મનું જ્ઞાન, બીજું સર્વવ્યાપી પરમાત્માનું જ્ઞાન અને ત્રીજું પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું જ્ઞાન. આ ત્રણ દિવ્ય જ્ઞાન પૈકી પુરુષોત્તમ ભગવાનનું જ્ઞાન વિશેષ મહત્વનું છે અને તે ભગવત તત્વ વિજ્ઞાન એટલે કે પુરુષોત્તમ ભગવાનના વિશેષ જ્ઞાન રૂપે ઓળખાય છે. આ વિશેષ જ્ઞાનને શુદ્ધ ભક્તિભાવસર સેવા સિવાયના અન્ય કોઈ સાધન દ્વારા સમજી શકાતું નથી. શ્રીમદ ભાગવતમ ભગવદ્ ગીતા અઢાર પોઈન્ટ પંચાવનમાં આનું સમર્થન આ રીતે થયું છે. ભક્તયા મામા વિજાનાતિ યાવન યાવન આત્મી તત્વતઃ. ભગવાનના દિવ્ય રૂપને સાચી રીતે એ વ્યક્તિઓ જ જાણી શકે છે જે ભક્તિભાવથી સેવા રહત હોય. તે સમયના ભક્તોમાં ઉદ્ધવજી અગ્રણીય ગણાતા. આથી ભગવાને કૃપા કરીને તેમને ઉપદેશ આપ્યો, જેથી ભગવાન પૃથ્વી પરથી મૂર્ત રૂપે અદૃશ્ય થાય, ત્યાર પછી લોકો ઉદ્ધવજીના જ્ઞાનનો લાભ લઈ શકે. આ જ કારણે ભગવાને ઉદ્ધવજીને બદ્રિકાશ્રમ મોકલ્યા, જ્યાં ભગવાન પોતે નરનારાયણ દેવરૂપે પ્રતિનિધિત્વ કરે છે. જે દિવ્યતામાં આગળ વધેલા હોય તેઓ મંદિરની મૂર્તિ પાસેથી પ્રત્યક્ષ પ્રેરણા મેળવી શકે છે. આથી ભગવાનના ભક્તો ભગવાનના પ્રામાણિક મંદિરમાં આશ્રય લે છે, જેથી ભગવાનના અનુગ્રહથી તેઓ દિવ્ય જ્ઞાનમાં વાસ્તવિક પ્રગતિ કરી શકે.
ઓમ અજ્ઞાન તિમિરંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં તસ્મૈ શ્રી ગુરવે નમઃ. વંદેહં શ્રી ગુરુઆ શ્રીયુતપદકમलं શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. અસ્માત લોકાત ઉપરતે મયી જ્ઞાનમ મદાશ્રયમ, મયી જ્ઞાનમ મદાશ્રયમ. પ્રભુપાદ આ તાત્પર્યમાં લખે છે કે જ્ઞાનમ મદ આશ્રયમ શબ્દ સમૂહ આ શ્લોકમાં મહત્વનો છે. જ્ઞાનમ જ્ઞાનમ મદ આશ્રયમ એટલે મારું જ્ઞાન અને મારો આશ્રય. ભગવાન ભૌતિક વિશ્વ પરના જ્યારે મૃત શરીરનો ત્યાગ કરે છે, આ ભગવાનની લીલા છે, આપણા જેવો ભગવાનનું મૃત્યુ નથી હોતું. હા, કારણ કે ભગવાન કહે છે જન્મ કર્મ ચ મે દિવ્યમ, મારો જન્મ ને કર્મ દિવ્ય છે. અને અહીંયા એક શીખ આપે પ્રભુપાદ તાત્પર્યમાં કે મારા ભક્તોમાં શ્રેષ્ઠ એવા ઉદ્ધવ જ એકમાત્ર વિશ્વનીય છે, હા, જેને હું મારા અંગેનું સંપૂર્ણ દિવ્ય જ્ઞાન સોંપી શકું છું. એટલે જે દિવ્ય જ્ઞાનની લાયક હોય છે, યોગ્યતા હોય છે, તે ભગવાન જાણે છે, ગુરુ પણ જાણે કે મારે આ સેવા કોને સોંપવી જોઈએ, હા, કે જેથી જ કરીને ગંભીરતાથી આ સેવા લઈ એને ઉદ્દેશ્ય એનો સફળ કરે. એટલે ભગવાને ઉદ્ધવજીને શ્રેષ્ઠ ગણ્યા છે. હા, અને આ શ્લોક મહત્વનો છે. પ્રભુપાદ કહે કે દિવ્ય જ્ઞાનના ત્રણ વિભાગીય વર્ગ છે. જો તમે સમજો કે આપણે ભૂત ભવિષ્ય વર્તમાન નથી જાણતા, પણ ભગવાન ભૂત ભવિષ્ય અને વર્તમાન બધું જાણે છે. એટલે ઉદ્ધવજીને કહે છે કે આ જ્ઞાનનો તમે પ્રચાર કરો અને આગળ આ રીતે આ જે લોકો છે તેને આ રીતે ગ્રહણ કરશે, હા, પરંપરા દ્વારા. અને અહીંયા પ્રભુપાદ લખે કે ભાઈ નિરાકાર બ્રહ્મનું જ્ઞાન, દિવ્ય જ્ઞાનના પાછા ત્રણ પ્રકાર છે. નિરાકાર બ્રહ્મનું જ્ઞાન એટલે કે જે માયાવાદી છે કે બધું જ માયા છે અને ભગવાન છે, હા, ભગવાન જેવું કંઈ છે નહીં, બધું નિરાકાર છે, હા, કોઈ આકાર નથી. એટલે એ દિવ્ય જ્ઞાનમાં એવું છે કે ભગવાનની જે અંગક્રાંતિ છે, હા, બ્રહ્મજ્યોતિ છે, એ લોકો બ્રહ્મજ્યોતિમાં માને છે, નિરાકારવાદીઓ, માયાવાદીઓ. અને ત્રીજું પાસું છે સર્વવ્યાપી પરમાત્માનું જ્ઞાન, હા, કે જે દરેકના હૃદયમાં પરમાત્મા તરીકે ભગવાન રહેલા છે. આ બીજી અવસ્થા છે. એટલે જે ધીરે ધીરે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનને જાણવા દરેકનું કાર્ય નથી, એક ભક્ત જ જાણી શકે છે. આ રીતે નિરાકાર બ્રહ્મજ્યોતિ સુધી જાય છે જીવ, જેને વાસ્તવિક જ્ઞાન નથી હોતું. પછી ધીરે ધીરે પરમાત્મા રૂપે એને સ્વીકાર કરે છે. દરેકના હૃદયમાં જે યોગીઓ ખાસ કરીને ભગવાનનું પરમાત્મા તરીકે ધ્યાન ધરે છે. અને ત્રીજી અવસ્થા આવી છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનનું જ્ઞાન, એ સ્વયં કૃષ્ણ દરેકના સ્તોત્ર છે. હા, અને એ રીતે ભક્તો જે છે તે ડાયરેક્ટ ભગવાનનો સ્વીકાર કરે છે. હા, એ બધું જાણે છે. તો આ પ્રભુપાદે આ ત્રણ દિવ્ય જ્ઞાનની અહીંયા રીતે સમજૂતી આપી. જે રીતના આપણે દૂરથી જઈએ છીએ, ટ્રાવેલિંગ કરતા હોય, ગાડીમાં જતા હોય, તો આપણે જે દૂર બધું એકદમ ધૂધળું ધૂધળું દેખાય, પણ જ્યારે આપણે એટલે પહેલી અવસ્થા થઈ કે આગળ કંઈ છે જ નહીં, અને પાસે જાય તો આપણને ખબર પડે કે અહીંયા ડુંગર છે, હા, ઉપર ઝાડ છે, અને પછી વધારે આગળ જાય તો ખબર પડે કે અહીંયા અંદર લોકો રહી પણ છે. હા, આ ત્રીજી અવસ્થા. એટલે ભક્ત ડાયરેક્ટ ભગવાનનો આ રીતે સ્વીકાર કરે. ભક્ત જ્ઞાની છે, સૌથી ઉત્તમ જ્ઞાની ભક્ત છે, કારણ કે ભક્ત બધું જાણે છે. પ્રભુપાદ લખે છે, આ ત્રણ દિવ્ય જ્ઞાન પૈકી પુરુષોત્તમ ભગવાનનું જ્ઞાન વિશેષ મહત્વનું છે અને તે ભગવત તત્વ વિજ્ઞાન એટલે કે પુરુષોત્તમ ભગવાનના વિશેષ જ્ઞાન રૂપે ઓળખાય છે. એટલે ભક્ત બહુ ભાગ્યશાળી છે, હા, અને સમજે છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે અને એના દ્વારા જ આ સર્જન, હા, વિસર્જન, પાલન પોષણ બધું કૃષ્ણ થકી થાય, કૃષ્ણના વિસ્તાર થકી થાય. અને માયાવાદીઓ બધું જ માયા છે, નિર્વિશેષવાદીઓ ભગવાન જેવું કંઈ નથી. અમુક લોકો એવા છે કે તમે પણ ભગવાન, અમે પણ ભગવાન, દરિદ્ર નારાયણ ઇત્યાદિ. એટલે ભગવાને વિશેષ કરીને ઉદ્ધવજીને સિલેક્ટ કર્યા. હા, યદુવંશમાં તો બહુ બધા હતા અને આગળ આપણે જોયું કે ઉદ્ધવજીને જ કેમ ભગવાને યદુવંશનો જે શાપ હતો તે દરેક પર હતો, તો ઉદ્ધવજી કેમ બચી ગયા? તો જગન્નાથ દામોદર આગળ લેક્ચરમાં કીધેલું હતું. તો આ જ્ઞાન આગળ જાય, હા, અને લોકોનું કલ્યાણ થાય વાસ્તવિક, અને દિવ્ય જ્ઞાનનો ઉપદેશ ભગવાને ઉદ્ધવજીને એ માટે જ પ્રદાન કર્યો અને એ માટે જ એમને બદ્રિકા આશ્રમ ભગવાન મોકલે. આ એનો મેઇન ઉદ્દેશ્ય છે બદ્રિકા આશ્રમ મોકલવાનો.
અને આ જ છે વાસ્તવિક દિવ્ય જ્ઞાન. આ વિશેષ જ્ઞાનને શુદ્ધ ભક્તિ ભાવસર સેવા સિવાય અન્ય કોઈ સાધન દ્વારા સમજી શકાતું નથી. પ્રભુપાદ લખે છે કે ભગવાનની સેવા દ્વારા આ જ્ઞાન આપણે સમજી શકતા નથી. સેવાનું બહુ મહત્વ છે, કારણ કે ભક્ત જાણે છે હું જે પણ કંઈ સેવા કરું છું, એ હોલ સફાઈ હોય, સબ્જી કટિંગ હોય, ફૂલહારની સેવા હોય, હા, ભગવાનના વિગ્રહની સેવા હોય, ડિસ્ટ્રીબ્યુશનની સેવા હોય, કારણ કે ભક્તો જાણે છે કે હું જે પણ કંઈ કરું છું પૂર્ણ પુરુષોત્તમ ભગવાન માટે કરું છું અને ભગવાનને હું પ્રસન્ન કરું, કારણ કે જીવનો ઉદ્દેશ્ય જે છે જીવે સ્વરૂપે કૃષ્ણ નિત્યદાસ. હા, જીવનું સ્વરૂપ છે કે કૃષ્ણની સેવા કરી, પૂર્ણની સેવા કરી. હા, અને એ દ્વારા જીવ શું થાય છે? સુખી થઈ શકે. અને આ ભૌતિક જગતમાં ઉલટું છે કે જેની પાસે વિશેષ જ્ઞાન નથી, જે રીતના નિરાકારવાદીઓ પોતે પોતાની ઇન્દ્રિય તૃપ્તિમાં લીન હોય છે અને ભગવાન જેવું કંઈ છે નહીં, અને પૂર્ણ રૂપે આનંદ નથી માણી શકતા અને પોતે આનંદ માણવાનો પ્રયાસ કરે છે. અને પ્રભુપાદ લખે છે કે જે સેવા ભક્તિ, અહીંયા લખે છે ભક્તિ ભાવ ભક્તિ ભાવસભર સેવા સિવાય અન્ય કોઈ સાધન દ્વારા સમજી શકાતું નથી. ભગવાનને સમજવું હોય તો ભક્તિથી જ આપણે સમજી શકીએ અને સેવા દ્વારા સમજી શકીએ. અને ભક્તની કોન્શિયસ એટલી ક્લિયર છે એ માટે એ દરેક સેવા ભગવાનને પ્રસન્ન કરવા માટે કરે છે. પોતાના કામ ધંધા છોડીને સવારના મંગલા આરતીમાં આવવું, ભગવાનની સેવા કરવી, તૈયારી કરવી, રવિવારે ડિસ્ટ્રીબ્યુશનમાં જવું, એને કોઈ સેલેરી વગેરે નથી મળતી, પણ એને ખબર છે કે આ સેવા દ્વારા હું ભગવાનને પ્રસન્ન કરી શકીશ અને વાસ્તવિક મારો ઉદ્દેશ્ય એ છે, જીવનો ઉદ્દેશ્ય છે કે પૂર્ણની સેવા કરવી. આ ભક્ત જાણે એટલે ભક્ત સુખી છે. અને વાસ્તવિક આપણો ઉદ્દેશ્ય જે છે કે આપણે સેવા દ્વારા ભગવાનને પ્રસન્ન કરીએ. આપણે કોઈ વધારે જ્ઞાન જ્ઞાની બનવાની પણ કંઈ જરૂર નથી. હા, ખાલી બસ જે પણ કંઈ છે કૃષ્ણની સેવા. મારો ઉદ્દેશ્ય છે કે હું કૃષ્ણની સેવા કરું અને કૃષ્ણને પ્રસન્ન કરું. આ ભૌતિક જગતમાં આપણે ગમે તેને પ્રસન્ન કરીશું, ગમે એટલી સેવા કરીશું, હા, લગ્ન હોય કે કોઈ ઉત્સવ હોય, સગાઈ હોય, જરાક પણ આપણી ભૂલ થશે, ગમે એટલું સારું સારું તમે ખવડાવશો, જરાક ભૂલ હશે તો પણ સગાવાળો વાતો કરશે કે આણે આ બાકી રાખ્યું, આણે આ બાકી રાખી, આણે આમ કર્યું છે તેમ, એ કોઈ દિવસ પસંદ નહીં થશે. હા, અને ભગવાન એક નાનકડી સેવા જે પણ હોય, એ જે જીવ જાણતો પણ નહીં હોય અને જો કૃષ્ણની હૃદયથી સેવા કરે છે તો ભગવાન એની ડાયરીમાં નોટ કરે છે. હા, ભગવાન એવું નથી કે આને નાનકડી સેવા કરી એટલે ભૂલી જાવ, આ બધી સેવા નથી કરો. ના, તમને નાનકડી સેવાનું પણ ભગવાન તમને ઋણ આપે છે. હા, એનું ફળ આપે છે.
જ્યારે બધ જીવોમાં આપણે ગમે એટલું એનું આપણે કરીશું સમાજમાં કે સમાજ સેવાના કાર્યમાં, એમાં કંઈક ને કંઈક લોકો તૂટી કાઢશે આપણે, અને એનાથી કોઈ પ્રસન્ન નહીં થશે. પણ ભગવાન નાનકડી સેવા આપણી ગ્રહણ કરે. જેમ એક ફળવાળી આવે ભગવાનના આંગણામાં અને ભગવાન મુઠ્ઠીભર અનાજ લઈને જાય છે અને અડધું તો હાથમાંથી નીકળી જાય છે. હા, ત્યાં જતા જતા તો પૂરું થઈ જતું હશે. અને ભગવાન શું કરે છે? એ બધા ફળ, ફળવાળી ટોકરી બધા ફળ ભગવાનને આપી દે કે લઈ લો તમે. એમ ભગવાન એટલા આકર્ષણ હતા. અને એ આખો ટોપલો ભગવાન ઝવેરાતથી ભરી દે. આ છે ભગવાન. તો ભગવાનની સેવા નિષ્ફળ નથી જતી, એ શાશ્વત છે. ભગવાનની જે પણ આપણે સેવા કરીશું બધી શાશ્વત છે. પણ એ સિવાયની આપણે જે પણ કંઈ સેવા કરીએ છીએ માયા દ્વારા, એ શાશ્વત નથી. અને ભગવાનને કેન્દ્રમાં રાખીએ છીએ, આપણે જે પણ કંઈ સેવા કરીએ છીએ તેનું આપણે કર્મબંધન નથી, આપણે કર્મફળ લેવું પડે. અને ભગવાનને જે પણ આપણે સેવા સમર્પિત કરી છે કૃષ્ણને, હા, તેમાં આપણને કર્મફળ લેવું નથી પડતું. તો આ છે વિશેષ ભગવાનની સેવાનું મહત્વ. હા, અને આ રીતે ભગવાનને આપણે જાણે છે કે ભક્ત બહુ ભાગ્યશાળી છે. જે અભક્તો છે, નાસ્તિકો છે, તે આનો સ્વીકાર નથી કરતા. અત્યારે આપણે જોઈએ છીએ આનંદ ચૌદસ છે આજે, તો બધા વિસર્જન કરશે, પણ એમાં કોક જ એવા હશે કે જે કદાચ ગણપતિજીને વિઘ્નહર્તા તરીકે સ્વીકાર કરે છે અને આ વિઘ્નહર્તા છે અને એ રીતે કદાચ ઘરમાં એ લોકો પૂજા કરતા. બાકી જેટલા પણ મોસ્ટ ઓફલી મંડપ બાંધે છે બહુ ધ્યાન નથી રાખતા. હા, જુગારો રમશે, પત્તા રમશે. અમે પહેલાં જોતા હતા અમારા જૂના ઘરે બધા સ્ટેજ પર પત્તા રમતા, અત્યારે પિક્ચરના ગીતો તો કોઈ દિવસ દેવતાઓએ પિક્ચરના ગીતો સાંભળેલા જ નહીં. પણ આપણે ઇન્દ્રિય તૃપ્તિ માટે લોકો પોતાને આનંદ આવે એ માટે પિક્ચરના ગીતો વગાડે છે, નાચે છે, ઇત્યાદિ કરે છે અને પાપના ભાગીદાર થાય છે. જ્યારે ભક્તો જ્ઞાની છે, ભક્તોને ખબર છે કઈ રીતે ભગવાનને પ્રસન્ન કરવા અને ભગવાનને પ્રસન્ન કરવાથી કઈ રીતે દેવતાઓ પ્રસન્ન થાય. એટલે હંમેશા ભક્ત છે તે ભગવાનની શરણમાં હોય છે. અને પ્રભુપાદ લખે છે કે શ્રીમદ ભાગ ભગવદ્ ગીતા અઢાર પોઈન્ટ પંચાવનમાં આનું સમર્થન આ રીતે થયું છે, ભક્તયા મામાભિજાનાંતિ. હા, ભગવાનના દિવ્ય રૂપને સાચી રીતે એ વ્યક્તિઓ જ જાણી શકે છે જે ભક્તિભાવથી સેવારત હોય. આ જ ભગવાનને જાણી શકે. કૃષ્ણને જાણવા કોઈ સાધારણ કામ નથી. ગમે એટલા મોટા જ્ઞાની હોય, વેદોમાં પારંગત હોય, પણ જો કૃષ્ણને નથી જાણતા તો એનો કોઈ મિનિંગ જ નથી. એની કરતાં ભક્ત મોટા મોટો વેદનો પારંગત છે.
તે સમયમાં ભક્તોમાં ઉદ્ધવજી અગ્રણીય ગણાતા. આથી ભગવાને કૃપા કરીને તેમને ઉપદેશ આપ્યો, જેથી ભગવાન પૃથ્વી પરથી નૃત્ય રૂપે અદૃશ્ય થાય. એમાં ઉદ્ધવજી અગ્ર હતા, ભગવાન એમ કહે છે, અને એ માટે ઉદ્ધવજીને એને ઉપદેશ આપ્યો આ પૃથ્વી પરથી લીલા કરીને ભગવાન પોતાના ધામમાં જવા માટે, કે ઉદ્ધવ આ જે મારું દિવ્ય જ્ઞાન છે તે વાસ્તવિક લોકો સુધી પહોંચાડશે અને એ રીતે લોકો એને ગ્રહણ કરશે અને લોકોનું કલ્યાણ થશે. ત્યાર પછી લોકો ઉદ્ધવજીના જ્ઞાનનો લાભ લઈ શકે. આ જ કારણે ભગવાને ઉદ્ધવજીને બદ્રિક આશ્રમ મોકલ્યા, જ્યાં ભગવાન પોતે નર નારાયણ રૂપે પ્રતિનિધિત્વ કરે છે. જે દિવ્યતામાં આગળ વધેલા હોય તેઓ મંદિરની મૂર્તિ પાસેથી પ્રત્યક્ષ પ્રેરણા મેળવી શકે છે. આથી ભગવાનના ભક્તો ભગવાનના પ્રામાણિક મંદિરમાં આશ્રય લે છે, જેથી ભગવાનના અનુગ્રહથી તેઓ દિવ્ય જ્ઞાનમાં વાસ્તવિક પ્રગતિ કરી શકે. એટલે ભગવાનનું જ્ઞાન બહુ મહત્વનું છે, ભગવાનની સેવા મહત્વની છે કે જેથી ભક્ત એમાં પ્રગતિ કરી શકે અને એનું આસ્વાદન કરી શકે, સેવાનું આસ્વાદન કરી શકે. એટલે પ્રભુપાદ અહીંયા એમ કહે છે કે આ શ્લોકમાં જ્ઞાનમ મદ આશ્રયમ, એટલે ભગવાન કે મારો આશ્રય લો. અને જો ભગવાન આ મૃત શરીર ત્યાગીને પછી લોકો એમ સમજે છે, માયાવાદીઓ, નાસ્તિકો, કે એક કૃષ્ણ શક્તિશાળી પુરુષ હતા અને એની શક્તિ પ્રદર્શિત કરીને એ પણ મૃત્યુ પામ્યા, પણ એવું નથી. ભગવાન અહીંયા ઉદ્ધવને ઉપદેશ આપે છે, હા, કારણ કે ભગવાન બધું જાણે છે કે મારે કોને જ્ઞાન આપવું અને આપ્યા પછી હું મારા ધામમાં જઈશ. અને પાછી ભગવાનની દરેક બ્રહ્માંડમાં લીલાઓ ચાલી રહી છે, એવું નથી. જે રીતના સૂર્ય અહીંયા ઉદય થાય છે અને અસ્ત થાય છે, તો અસ્ત થાય છે તો આપણે એમ સમજીએ છીએ કે હવે સૂર્ય અસ્ત થઈ ગયો, હવે સૂર્યનું અસ્તિત્વ નથી, હવે પાછા એ ઉદય થશે. ત્યાં સુધી વચ્ચે જે સૂર્યનો ઉદય થવો અને અસ્ત થવું એની વચ્ચેનો જે ગાળો છે તે પછી સૂર્ય લુપ્ત થઈ જાય. પણ એ આપણે શાસ્ત્રો દ્વારા સમજી શકીએ છીએ કે અહીંયા સૂર્ય અસ્ત થાય છે પણ બીજી જગ્યાએ કન્ટિન્યુ ઉદય થાય છે. આપણે જોઈએ કે અમેરિકાનો સમય અલગ છે, યુરોપનો અલગ છે, એટલે સૂર્ય કદા પણ અસ્ત નથી થતો. એ રીતના ભગવાનજીની ભગવાનની જે લીલા છે, ભગવાન અહીંયા એની લીલા પતાવીને એની બીજી બ્રહ્માંડમાં લીલા ચાલતી હોય છે. જેમ પાંચ વર્ષ પહેલાં ભગવાન અહીંયા લીલા કરી હતી, એ જ અત્યારે સેમ લીલા બીજા બ્રહ્માંડમાં છે. તો આ રીતે ભક્ત આનું આસ્વાદન કરે છે. અને ભગવાન જે સચિત ને આનંદમય, ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણ.
ભગવાન શાશ્વત છે, અશાશ્વત નથી, જ્ઞાનમય છે, આનંદમય છે. તો આ આપણને શાસ્ત્રો દ્વારા મળે છે અને ઉદ્ધવજી જેવા ભક્તનો વાણી આપણે ગ્રહણ કરવાથી આપણે વાસ્તવિક ભગવાનને સમજી શકીએ છીએ કે ભગવાનનો દેહ ત્યાગ કરવો સાધારણ મનુષ્ય જેવો નથી. અને આ જ્ઞાન આપણે કોની પાસેથી ગ્રહણ કરવું જોઈએ, કોનો આશ્રય લેવો જોઈએ? હા, ભગવાનનો આશ્રય લેવો જોઈએ. બાકી નાસ્તિકો, અભક્તો, માયાવાદીઓ આ નથી જાણતા. એટલે ભગવાન કહે કે હું અભક્તોની સામે પ્રગટ નથી થતો. હા, અજાનાંતિ મા મૂઢામ માનુષી તનુ આશ્રિતમ પરમ ભવામ જાનાંતો મમ ભૂતમ ભવ્યમ. અજાનાંતિ, મૂઢ લોકો મને નથી જાણતા. એટલે મૂઢને ભગવાન ઉપદેશ નથી આપતા અને મૂઢની આગળ ભગવાન હા પોતાને પ્રકાશિત પણ નથી કરતા. એટલે આ શ્લોકનો ખાસ એ જ ભાવાર્થ છે કે મયી જ્ઞાનમ મદ આશ્રયમ, મારી જાત સંબંધી જે જ્ઞાન છે તે ઉદ્ધવ તું હવે આ બધાને, આ લોકોને આપી જે લોકોનું કલ્યાણ થાય. અને એ માટે ભગવાન ઉદ્ધવજીને બદ્રિકા આશ્રમ મોકલે છે કે લોકો સમજી શકે કે આ ભગવાને જે લીલા કરેલી છે એ વાસ્તવિક કોઈ સાધારણ લીલા નથી. તો આ રીતે પ્રભુપાદ આપણને આ શ્લોકમાં સમજાવે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ.